આ તો આવે ને એટલી જ વાર છે. કોને હું સમજતો હઈશ એના મનમાં. આ તો ગમે એ થઈ જાય, પૂછી જ લેવું છે. એ દરખેલે મારી વાત છે ને, ગમે એમ કરીને ઓળી ટોળી નાખે છે. આવે ને એટલી જ વાર છે. આ તો મૂકવાનું જ નથી થતું. કેમ નહીં હજી? કોણ જાણે ક્યારે આવશે.
બહારો ફૂલ બરસાવો, મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે. તે મને યાદ કર્યો ને હું ન આવું એવું બને?
પતી ગયું તારું?
એલી પણ રાયડું હું નાખસ તું?
અત્યારે મારો મગજ છે ને ફૂલ ગરમ છે.
મગજ ગરમ હોતે થાય તો થોડોક ઠંડો કરી નાખ ને હરખું બોલ. હું કે
ઠંડો મગજ વાત જ એવી છે, મગજ ઠંડો થાય એમ જ નથી. હવે તો વાત છે ને, જ્યાં લગી સાચી નહીં કે ને ત્યાં લગી તો હે ને એ વાતનો ફેસલો જ નહીં થાય.
આ હું હાચી ને ખોટી ને બધી વાતો એ તું સોઈટી છો. એલી ફોનમાં તો હમણાં મીઠુડી થઈને કહેતી હતી કે જલ્દી મળવા આવો.
એનું એક કારણ છે.
હા હું
હું આજ બજારમાં નીકળી હતી.
હા તો બજારમાં નીકળવાનું જ હોય, એમાં શું છે?
પૂરી વાત સાંભળ્યા વગર એને એક શબ્દ ન બોલતો તું.
એલી કાનના પડદા ફાડી નાખ્યા તે તો.
આયા મારો મગજ ફાટી ગયો હે અત્યારે.
હા બોલ પછી
તો હે ને એક ભીખ માંગતો તો.
તો હું થઈ ગયું? ભીખ માગવા વાળા માગતા હોય એમાં આપણે શું હે?
અરે એનો વાંધો નથી, એ તો મલક આખા માંગતા જ હોય. પણ વાત ઈ છે, ઈ ભાઈ ઈ જે ભીખ માંગતો હતો ને
હા
એનું જે મોઢું હતું ને એનું અને તારું બેનું હરખું લાગતું હતું.
એટલે હું વાત કરસ તું, આ હું ક્યાં મોડર્ન ને ક્યાં ભીખ માગવાની તું વાતે આવી ગઈ. એલી આમ જોતો તું મારા હામું હું ભી એલી પણ
જો યોગેશ, એટલું યાદ રાખજે, મારો મગજ ફેર્યો ને તો તું ક્યાંય નો નહીં રે.
એ પણ
મારી યારે ગેમ નો રમતો.
એટલે હું ક્યાંય ગેમ નથી રમતો. લે તું ટાઢી થાલે કેરી ખા.
અરે નથી ખાવી મારે કેરી, પહેલા વાગે કેરી.
અરે ખાટી છે એલી તે તો હકીકતમાં.
વાત અત્યારે કઈ હાલે છે ને તને વચ્ચે કેરીની પડી છે.
એલી પણ તારો મગજ ઠંડો કરવા હાટુથી તને કહું છું, જ્યારે હોય ત્યારે મારી ઉપર રાયડું જ નાખતી હોય. લે
મારો મગજ ટાઢો નહીં પડે. મારા માથે હાથ મૂકીને કે કે ઈ ભિખારી તો નહોતો.
એલી તારી માથે હાથ રાખીને કહું, એ ભિખારી હું નહોતો. હા આપા આમ ફરી જા.
મૂક માથે હાથ. કેમ?
હા પણ લે, હું ઈ ભિખારી નહોતો.
હે?
એ હું ઈ ભિખારી નહોતો.
અરે એમ નહીં, એમ કે તારા હમ હું ઈ ભિખારી નહોતો.
તો એલી તારી માથે હાથ રાખીને કહું, ઈ ભિખારી હું ન હતો.
શું
અરે એ ભિખારી હું ન હતો એમ તો કહું તને.
એટલે?
અરે એ ભિખારી હું ન હતો એમ તો તને કહું છું. એલી તે પચાસ વાર પૂછ્યું એટલે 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 હું એટલે એટલે કરો
એટલે મને સમજાતું નથી. ન હતો એટલે ઈ શું?
નહોતો એમ.
ભિખારી નહોતો એટલે હતો કે તો નહોતો?
એટલે કેમ સમજાવું તને? તારે હું ખાવું ઈ કે, તું બીજી બધી વાત મૂકી દે. તે મને શું કીધું તું? સાંજે પંદરસો રૂપિયા પાડીને આવી જાઓ, મારે પીઝા ખાવા હે, મૂવી જોવા જવું, તો એ તારું.
એટલે તું પંદરસો રૂપિયા તો ભીખ માંગસ?
એટલે હું કાંઈ તું
તું આ મારી હારે યોગેશ ધ્યાન રાખજે, મારી હારે ખોટું તે જરાય કર્યું ને તો હું તને છે ને ધોઈ નાખીશ એટલો મારીશ,
એલી પણ એલી તારે મારવા બારવાની વાત રેવા દેજો તું.
નકર તો હું કરી લઈશ.
એલી માથું ફાડી નાખી તારું.
તું મારું માથું ફાડીશ ને તો હું આથી તારું માથું તોડી નાખીશ.
એલી રેવા હવે ભુહાન રેને ભૂંદડા જેવી હામું બોલતી એક તો.
હું ભૂંદડા જેવી, તું ભૂંદડા જેવો.
હા તો હું ભૂંદડા જેવો, તારે હકીકત જાણવું હોય ને હા તો હું જતો એ ભિખારી.
હા.
બોલ જો કર્યું રોવાનું ચાલુ. એટલે તું હું છોકરાની જેમ રોવા માંડી. એલી એલી પર રાયડું તો નાખ, એક તો સાની રાખું ને મારી ઉપર રાયડું નાખે તું તો.
હાથ મારો. જેને તો હું સમજતી હતી રાજા ભોજ, ઈ તો નીકળો ભિખારી.
એલી હું બે ફેરું છું એમ સમજ ને હવે. હાલે એટલે તું કેરી ખા, હાલે શાંત.
એટલે નથી ગઈ મારે ઘેરી તારે.
અને મારી કેરી
આ તો નહીં મારી વાહે
એલી પણ તને કહું, આ તો હારી ભાઈ ગઈ. બોલ હે ભગવાન, આ હું થઈ ગયું મારી હારે? આ ભીખ માંગવામાં ને માંગવામાં આઈ વહી ગઈ. મને લાગે હવે મારે આને મનાવવા હાટુ બે વાર ભીખ માંગવી જોઈએ વધારે. હે ભગવાન, હું યા હવે
એવું નથી એની હારે.
તને કહું, એ તને પગે લાગ.
હાથ મૂક મારો.
એલી પા મૂકી દીધો તું યાર, પ્લીઝ મારી વાત માન ને. હવે તને છેલ્લી વાર કહું, હવે
હું છેલ્લી વાર કહું.
જો સાચી વાત કહું, મગજમાં ઉતરે ને તો કાન ખોલીને સાંભળજે, પછી કેતી નહીં મને કીધું નહીં.
હા, હું બેરી નથી, સાંભળો છો
પણ તું મને બેરો કર નાખી છેલ્લી.
તો ન કર મને પ્રેમ, મૂકી દે.
એલી પ્રેમ કઈ વસ્તુ કઈ મજાક છે તે તને મૂકી દઉં?
તો એમને તું મજાક કર મારી હારે, ઈ કઈ નહીં.
હા હવે સાંભળ, હું શું કહું તને, જો તારા માટે ને મારા માટે બેસ્ટ આઈડિયો છે.
હો
તારે પીઝા ખાવા હોય, એક્ટિવા લેવું હોય, હાઈરે ફરવા આવવું હોય તો મસ્તીનો આઈડિયો આપું, સાંભળજે હવે.
બોલવા માંડ
તુંય મારી હારે ભીખ માંગતી થઈ જા ને, આપણે બે હાઈરે ભીખ માગીએ. કેવો લાગ્યો આઈડિયો?
યોગેશ, ઈ વાતથી તો આપણે બેને ડખો થયો છે અને તું મને ભીખ માંગવાનું કહેશ?
એલી
મોઢું ના બતાવતો મને.
એલી પણ બે ને આ બે માટે સારું. આ પાછી ભાઈ ગઈ અને મારું શું કરવું હવે?
વાહે
તને કહું એલી, એ આ મારી હારી પાછી ભાઈ ગઈ, માન માન મનાવવું આને. એ તને કહું એલી, એ માન ને મારી એલી પણ તું હું મારા મને એટલે પણ હું તેલ લેવા નથી.
મૂક મને, તેલ લેવા જા.
એલી ઊભી, એલી ઊભી રે, તને કહું, એ તને પગે લાગુ, એ મારી માં તું ઊભી રે, રોમા તું એલી રો.
મૂક મને
એટલે આને તો બહુ એટલે ભાઈ હું કોઈ બેનની શેરતી નથી.
એટલે ઉભા રહ્યો બેન, તમારી આ છેડતી કરે હે.
બેન. હા, મારી છેડતી કરે છે.
એટલે તું હું ખોટું બોલે છે? એટલે ભાઈ અમારે બેને લગ્ન કરવાના, તમે હું આડા આડા
એટલે સાચું બોલ.
ઓહો, આ તારી લગન કરું આ ભવમાં તો ક્યારેય નહીં થાય.
કા હું કામ નહીં?
અરે કયુંનો વાહે પડ્યો છે.
એ તારી
એટલે ભાઈ હું કોઈની વાહે નથી પડ્યો. એ તમે બધા ભેળા થઈ
મારો ખબર પડે.
મારો મારો મારો.
એ તમે મારો માં મને એ બાબુડી તું મને ભાઈ એ ભાઈ કાકા તમે એલી તું મને ક્યાં મૂકીને વઈ ગઈ તું?
ઈ જ લાકડો છો.
શેરતી કરે હે શેરતી.
એલા ભાઈ તને કઈ ખબર ન હોય ને હું ખોટા ખોટા ડબકા મારો. આમ જાવ હાલો તમે જાઓ. ઓલે ક્યાં વઈ ગઈ યાર મને મૂકીને અને એક આડો પગ પગ કરવા આવી ગયો. અરે સાચું કીધું તું ભીખ માંગવાનું હારી મને ભિખારી જેવો પાછો બનાવી નાખ્યો. હવે શું કરવું મારે? મારી બબુડી બબુડી
લાકડો ઈ જ લાકડો.
વાહ બેન ઉભા રહી, હું થયું? અરે બેન તમે રો કા
અરે રોવું નહીં તો હું કરું ભાઈ?
કા હું થયું?
અરે એક લફુરિયો હે ને મારી વાહે પડ્યો છે.
હું વાત કરો છો, અમારામાં એરિયામાં લપુરિયું ક્યાંથી ને આવ્યો?
ક્યાં ભાગી ગઈ? જો અહીંયા કોક આઈને વરી માથાકૂટ કરવા માંડી. એલી તું હું ક્યાં આવે
હા
આવડો જ લાગે છે.
ને બા?
એ
ભાઈ, તું કોણ છો?
એલા ભાઈ તમે કોણ છો?
હાથ કેમ પકડવા માંડ્યો? તું
હા હવે એને
હા હા,
છો કોણ?
પૂછો હું એનો કોણ છું એ પેલા. તમે હું ડાયરેક્ટ આ જોયા વગર.
ઈ તો કે તું એનો.
તું છો કોણ?
એલી તું બોલ ને કઈક આ બધા બે થઈને મને પાડી.
તારે ને મારે કઈ છે જ નહીં. હું તું કોણ? કોણ છો તું?
હા બા,
હા
એટલે પણ
સાંભળી લીધું ને?
હા, કોણ
એ પેલા મારી વાત તો
તું છો કોણ?
છો?
સાંભળો પેલા. એટલે હવે તમને કહું છું હું છે તમે હે
પેલો
એટલે આને કે જોયો એવું નથી લાગતું?
આ તો આ તો જોયો એવું લાગે આવડો તો.
તમને મેં જોયા હોય એવું ક્યાંક લાગે.
હા, આને કે જોયો તો મેં.
ક્યાં જોયો?
હા એ આપણે વાહ ઓલા ભાઈ નિશાળે નહોતા વેરા.
હા, ભીખા ભીખા, ઓલો ભિખારી.
હા, આ તો ઓલો ભિખારી.
હે
એટલે તું અમને જ્યાંથી ભટકો.
હા
એલા હું તમે જોયા વગર કોકના ઘર ભંગવો હોય.
હા,
એલી તું તો સાની એલી
અરે રે રે,
હા, મારો
એલી પણ તું મને
હવે તો આ વાત આખા ગામમાં ખબર પડી ગઈ છે.
મારો હજી મારો.
અરે બેન તમને હું વાત કરું, આ એકલો પનોતી
હા,
એલા તમે મારા ઘર ભંગાવા હું બે ભેરા થયા હો, આમ ઘર ભેતી ના થાવ.
છે. મારી વાત સાંભળો.
હાલો આમ હાલો નીકળો હાલો.
આ
એલી તને કહું હવે તો માની એલી હું છેલ્લી વાર તને કહું હવે નહીં ભીખ માંગુ.
હાથ મૂક મારો.
એલી હું તને પ્રોમિસ કરું.
અરે કઈ લેવા જા. આજ પછી મને મોઢું ન દેખાડતો તારું.
આ બેન તમને ખબર આ છે ને, આ ગોલે પર બેન ઊભો રહીને ભીખ માંગતો હતો.
જો
એ ભલે માંગતો તું જાને એલા ભાઈ જાને એલા તું ક્યાં કોકના ઘર ભંગાવા ઊભો થયો હો? એલી તું સાની રહીને હવે હું કહું
યોગેશ, બે તને આવો નતો ધૈરો.
એલી હું તને પગે લાગી લઉં જો હાલે પગે લાગી લઉં તને તું સાની રે. હવે હવે હું ભીખ નહીં માગું. એલી હું સાની રે નકર જેમ મહાદેવ આમ હુતા હતા ને હું હુઈ જાય મને માફ કરે ને.
ઊભો થા.
હવે આવું નહીં થાય બસ ક્યારેય નહીં થાય. હું તને ખુશ રાખીશ બસ.
અને ખબર છે આ ગાડી ઊભી રાખી રાખીને ભીખ માંગતો
હમ ખા મારી પર.
હવે તું જવાબ દઈ દે આને.
હતો.
ઈ અમાર બેનો મેટર છે, અમે જોઈ લઈ. નીકળ અહીંથી.
હાલ નીકળ.
જો છેલ્લી વાર હે ને યોગેશ, પેલા તું મારા માથે હાથ રાખ અને હું જે કહું ને એમ જ કહેજે.
હા રાખો. હા
અરે એક મિનિટ, ઓલી રિક્ષા જવા દે.
હવે એ રિક્ષા વાળો ક્યાંક મારું ઘર નો ભંગવે તો સારું યાર. હવે બોલ હવે હું કે
હું એમ કહેતી હતી, તું એમ કે હમ આજથી હું ભીખ નહીં માંગુ.
આ તારા આમ કઈ કહું,
આજથી હું ભીખ નહીં માંગુ.
આજથી હું ક્યારે ભીખ નહીં માગું.
આજથી હું કામે વ્યો જઈશ.
આજથી હું સીધી રીતને કામે વયો જાય
અને ઈ પાછો કારખાને ટિફિન લઈને,
અને ઈ પાછો કારખાને ટિફિન લઈને
ટિફિન હું બનાવી દઈશ.
આ સેવ ટમેટાનું શાક બનાવીને મોકલ્યા, બાકી હું વયો જાય બસ.
વાહ યોગેશ, સારું કર્યું તું સુધરી ગયા.
સારું સારું, તે મને માફ કરી દીધો. મને તારા જેવી ક્યાં ગોતવા જતોય ન મળત દીવો લઈને.
હું તને શું કહું, જલ્દી હે ને તારા બાપુને કીધે આપણા બેના લગ્નની તારીખ કાઢે.
હા, એલી તારીખની હું વાત કરસ, હાલ અત્યારે જ ઘરે વાત કરી દે. હાલ.
હાલ. રાધે કૃષ્ણ મિત્રો, હું છું Ravina thakor.
અને હું છું યોગેશ ભારાણી.
તમને અમારો મસ્ત મજાનો કોન્સેપ્ટ કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. હું ને યોગેશ તો જો કે આમના મમ્મી બે બાતતા જ રહેવાના છીએ. અને હા, અમારો આ કોન્સેપ્ટ કઈ ચેનલમાં આવવાનો છે એ પણ તમને કહી દઈ.
Mahi Solanki યુટ્યુબ ચેનલની અંદર આ સરસ મજાનો કોમેડી કન્ટેન્ટ લઈને અમે આવ્યા છીએ, હું અને અમારા રવીનાબેન. તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને કોમેન્ટમાં એટલું તો ખાસ જણાવજો કે તમે અમારા બંનેના વિડીયો કેવા જોવા માંગો છો.
હા, એટલે પણ અમને પણ ખબર પડે કે તમને અમારા કોન્સેપ્ટ કેવા લાગે છે. અને હા હા અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો ફટાફટ શેર કરી દ્યો.
રાધે કૃષ્ણ.
રાધે રાધે.